જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ટોપરા પાક બનાવવાનો છે. એના માટે મેં લીલા નાળિયેરનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે મેં બે નાળિયેરનો ઉપયોગ કર્યો છે. ચાલો હવે આપણે એને જે પાછળનો ભાગ હાર્ડ હોય છે તે આપણે કાઢી લઈશું. ધીરે ધીરે ચક્કુ વડે છોડી લેવાનો છે આને. એ હાર્ડ હોય છે એટલે એને છોલતા વાર લાગે છે. તમારી પાસે છોલણી હોય એને વડે પણ તમે જો, આપણા બધા નાળિયેર હવે છોલાઈ ગયા છે આવી રીતે. હવે આપણે એક બાઉલમાં એને ઝીણા ઝીણા એના કટકા કરી લઈશું. આપણે એને મિક્સર જારમાં પીસવાના છે એટલે ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. મેં લીલા નાળિયેરનો ઉપયોગ કર્યો છે, તમે સૂકું નાળિયેર પણ એમાં લઈ શકો છો. આવી રીતે બધા જ નાળિયેરનો આપણે કટકા કરી લઈશું. જ ઉપયોગ કર્યો છે, એકસાથે બધું નથી દળવાનું, એટલે આને નાના મિક્સરમાં થોડું થોડું લઈને આપણે એને નારિયેળને દળી લઈશું. હવે આપણું બધું જ કોપરું દળાઈ ગયું છે, જોઈ શકો છો છીણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. ચાલો આપણે હવે એને મેઝરમેન્ટ કરી લઈશું કે માપ હોય તો બરાબર ખબર પડે. એટલે મેં અહીંયા એક કાચનું બાઉલ લીધું છે, એના વડે એને માપ કરી લઈશું. એક બાઉલ થયું, હજી નારિયેળનું છીણ છે તો આપણે બીજું એનું માપ કરી લઈશું. તો બધું નારિયેળનું છીણ આપણું દોઢ વાટકી જેટલું થશે. જો એક ના વાટકી નાખ્યું હતું ને આ બીજી વાટકી, બે વાટકીમાં થોડુંક જ ઓછું છે. હવે આપણે પેન મૂકી દઈશું. ચાલો તો ગેસ ચાલુ કરી દઈશ અને પેન ગરમ કરવા મૂકી દઈશું. આમાં ઘીની અત્યારે કોઈ જરૂર આપણે નથી. પેન ગરમ થાય એટલે આ ટોપરાનું જે છીણ છે, ટોપરાનું છીણ આપણે અંદર ઉમેરી દઈશું અને ધીમા તાપે એને થવા દઈશું. હવે ધીમા તાપે આપણે એને શેકતા રહેવાનું છે, કન્ટિન્યુ એને શેકવાનું જ છે. ફ્લે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. જો ગેસ ફૂલ રાખશું તો આપણું ટોપરાનું છીણ બળી જશે. લીલું નારિયેળ લીધું છે એટલે એમાં આપણે અત્યારે ઘીનું જરૂર નથી પડી, કેમ કે એમાં લીલા કોપરાનું દૂધ હોય એટલે આપણે એને એના જ વડે શેકી નાખવાનું છે.
એ દૂધ બધું જ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. એક ચમચી ઘી ઉમેરવાનું છે. આમાં ઘીનું પ્રમાણ એકદમ ઓછું જ હોય છે. હવે એક ચમચી ઘી ઉમેર્યું છે આપણે, એને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. જો આપણા ટોપરાના છીણનો કલર પીળાશ પડતો થઈ ગયો છે. હવે બરાબર આપણે એને એમાં ઘીમાં શેકી લઈશું. ધીમા જ તાપે એને શેકાવા દઈશું. બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ ધીમો કરીને જે વાટકીથી આપણે ટોપરાનું છીણ લીધું હતું, બે વાટકી, એવી જ રીતે એની અડધી વાટકી આપણે ખાંડનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ધીરે ધીરે ખાંડને મિક્સ કરી લઈશું. કન્ટિન્યુ હલાવતા જ રહેવાનું છે, તો ખાંડ બરાબર ઓગળશે નહીં. ખાંડ થોડી મિક્સ થઈ જાય બરાબર, પછી આપણે એમાં દૂધનો ઉપયોગ કરવાનો છે. હવે મેં એ જ માપથી, એ જ બાઉલથી એક બાઉલ દૂધ લીધું છે, એટલે અઢીસો ગ્રામ જેટલું દૂધ હશે. હવે એને બરાબર આપણે હલાવવાનું છે. બજારમાં મળે એ ટોપરાનું છીણનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જ્યાં સુધી દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. જોઈ શકો છો હવે તમે ધીરે ધીરે એ ઘટ થવા લાગ્યું છે. હવે એમાં મેં એક ચમચી એલચી પાવડરનો ઉપયોગ કર્યો છે. બરાબર મિક્સ કરી લઈશું. જો ધીરે ધીરે મિક્સ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, એનો કલર પણ બદલાવા લાગ્યો છે. આમાં તમે કલર પણ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. મેં અહીંયા કલરનો કોઈ ઉપયોગ કર્યો નથી. એમાં દૂધનું પ્રમાણ છે એ બધું જ બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. જોઈ શકો છો આપણું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે ચાલો, હવે તૈયાર છે આપણું. હવે એક થાળીમાં મેં અહીંયા ઘી લગાવીને તૈયાર કરી દીધી છે. હવે બધું મિશ્રણ આપણે એમાં કાઢી લઈશું. ગેસ બંધ કરી દીધો છે. હવે બધું મિશ્રણ આપણે એમાં કાઢી લઈએ.
હવે આપણે એને બરાબર સેટ કરી લઈશું. આવી રીતે ધીરે ધીરે એને સેટ કરી લેવાના. એકદમ નરમ હોય છે koparapak, એટલે એને સેટ કરતાં ધીરે ધીરે એને સેટ કરી લઈશું. આપણે સુખડી જમાવતા હોય એવી રીતે આને બરાબર સેટ કરવાનો છે. ચલો, જો આપણું બરાબર સેટ થઈ ગયું છે. હવે એમાં મેં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે, તો મેં પિસ્તા લીધા છે. તમારી પાસે કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય તો તમે લઈ શકો છો. મેં પિસ્તા લીધા છે અને બેથી ત્રણ ચાર નંગ જેવી બદામ લીધા છે, જે મેં અહીંયા કટિંગ કરીને રાખ્યા હતા એ અહીંયા લગાવી દઈશું આપણે. હવે આપણે ડ્રાયફ્રૂટની ઉપર પાછું તાવીથા વડે એને થોડા દબાવી દઈશું અંદર, કે અંદરની ભાગમાં એ સેટ થઈ જાય. જો હવે પંદરથી વીસ મિનિટ માટે આપણે એને ઠંડો કરવા મૂકી દઈશું. હવે પંદરની વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને કટિંગ કરી લઈશું. જો કે આસાનીથી આપણું koparapak કટિંગ થઈ જાય છે. જો આપણો koparapak તૈયાર થઈ ગયો છે, એકદમ નરમ અને એકદમ સોફ્ટ. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા.